વાગી ગયા છે સાંજના સાડા પાંચ. અત્યારે આવે છે ધીમો ધીમો વરસાદ ને અમારે બનાવવાનો છે રીંગણાનો ઓરો. ઓરો પાછો રીંગણા બાફીને કે ગેસ ઉપર શેકીને તો મજા ન આવે, એકદમ દેશી સ્ટાઇલમાં ભઠ્ઠામાં જ રીંગણા શેકીને ઓરો ખાવાની તો મજા આવે. એટલે અમે રીંગણા લઈને આ ડેલામાં આવી ગયા. અહીંયા છાંટા ન લાગે અને થોડાક છાણાને એવું પણ પડ્યું હતું. છબલામાં ભઠ્ઠો કરીને શ્યામે રીંગણા એમાં મૂકી દીધા, પણ છબલું થોડુંક નાનું પડતું હતું, કેમ કે રીંગણા હતા બહુ મોટા મોટા. એટલે પછી છબલું ઠલવીને નીચે જમીન ઉપર ભઠ્ઠો કર્યો. તો બીજી બાજુ ગેસ ઉપર અમે વેરાવળથી ગાય વિયાણી એનું દૂધ લઈ આવ્યા છીએ, તો એની થાબડી બને છે. આ પ્રોસેસમાં બહુ વાર લાગે એટલે એને ધીમા ગેસે રહેવા દીધું. ઓરા માટે બધું શાકભાજી પહેલાં વઘારી નાખ્યું ને પછી રીંગણા પણ શેકાઈ ગયા હતા. મારી દેરાણીએ એનો છુંદો કરી નાખ્યો અને જો મસ્ત ઓરો બનીને તૈયાર છે. પછી મમ્મીએ રોટલા બનાવી નાખ્યા. હવે અમે અમારી થાળી તૈયાર કરી લીધી છે. શ્યામે એમાં દહીં નાખ્યું, મને દહીં નાખીને ન ભાવે એટલે અમે અલગ અલગ ઓરો લીધો છે. વાતાવરણ બહુ જ મસ્ત છે, ઠંડુ ઠંડુ, એટલે જમવાની પણ મજા આવી ગઈ. થાબડી બની ગઈ હતી તો જમીને મીઠું મોઢું પણ કર્યું. તમે પણ જમીને મીઠું મોઢું કરતા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.